ગુજરાત સરકાર દ્વારા ખૂબ મોટા પાયે આઈએએસ અધિકારીઓની બદલીઓ કરવામાં આવી છે. સિનિયર છવ્વીસ અધિકારીઓની બદલી કરવામાં આવતા વહીવટી માળખામાં ભૂકંપ સર્જાયો છે. સીએમઓ એટલે કે મુખ્યમંત્રી કાર્યાલયમાં અવંતિકા સિંઘને હટાવી આઈએએસ સંજીવ કુમારને મુખ્યમંત્રી કાર્યાલયમાં મૂકવામાં આવ્યા છે. જ્યારે આ સાથે જ અંજુ શર્મા, મુકેશ કુમાર, વિનોદ રાવ, ધનંજય ત્રિવેદી સહિત અન્ય આઈએએસ અધિકારીઓની બદલી કરવામાં આવી છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણ પછી મુખ્ય સચિવ એટલે કે ચીફ સેક્રેટરી એમ કે દાસની ટીમ બનાવવામાં આવી છે, જે અંતર્ગત સરકાર દ્વારા છવ્વીસ આઈએએસ અધિકારીઓની મોટા પાયે બદલીઓ કરવામાં આવી છે. સૌથી મહત્વની બદલી આઈએએસ અવંતિકા સિંઘની સામે આવી છે, કેમ કે તેઓ સીએમઓ એટલે કે મુખ્યમંત્રી આવાસમાં પ્રિન્સિપલ સેક્રેટરી તરીકે કાર્યરત હતા. તેમની જગ્યાએ સંજીવ કુમારને પ્રિન્સિપલ સેક્રેટરી તરીકે નિમણૂક આપવામાં આવી છે. તો હવે અવંતિકા સિંઘની બદલી એનર્જી અને પેટ્રોકેમિકલ્સ વિભાગ હેઠળ કરવામાં આવી છે. તેમને ગુજરાત સરકારના પ્રતિષ્ઠિત સાહસ ગુજરાત સ્ટેટ પેટ્રોલિયમ કોર્પોરેશનના મેનેજિંગ ડિરેક્ટર તરીકે મૂકવામાં આવ્યા છે અને આ સાથે તેઓ જીએસપીસી એલએનજી લિમિટેડ અને ગુજરાત ગેસ લિમિટેડના એમડી તરીકેનો વધારાનો ચાર્જ પણ સંભાળશે. સીએમઓમાં નવા પ્રિન્સિપલ સેક્રેટરી સંજીવ કુમારની નિમણૂક કરવામાં આવી છે. ઓગણીસો અઠ્ઠાણું બેચના અનુભવી આઈએએસ અધિકારી સંજીવ કુમાર, જેઓ અત્યાર સુધી વન અને પર્યાવરણ વિભાગમાં ફરજ બજાવતા હતા, તેમને હવે આ નિમણૂક સાથે જ ગૃહ વિભાગના અગ્ર સચિવનો વધારાનો ચાર્જ પણ આપવામાં આવ્યો છે. આ ઉપરાંત સીએમઓમાં અન્ય બે મહત્વના ફેરફારો થયા છે. ડોક્ટર વિક્રાંત પાંડેના હોદ્દાનું નામ બદલીને તેમને મુખ્યમંત્રીના એડિશનલ પ્રિન્સિપલ સેક્રેટરી તરીકે ઓળખવામાં આવશે અને સાથે જ માહિતી અને પ્રસારણ વિભાગનો હવાલો પણ તેમને સોંપવામાં આવ્યો છે. જ્યારે ડેપ્યુટેશન પરથી પરત ફરેલા અજય કુમારને મુખ્યમંત્રીના સચિવ એટલે કે સેક્રેટરી ટુ સીએમ તરીકેની જવાબદારી આપવામાં આવી છે. સ્ટેટ ટેક્સ કમિશનર તરીકે ફરજ બજાવતા રાજીવ ટોપનોને હવે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના અગ્ર સચિવ બનાવવામાં આવ્યા છે. તો શિક્ષણ વિભાગમાં પણ મહત્વની બદલીઓ સામે આવી છે. મુકેશ કુમારને ઉચ્ચ અને તકનીકી શિક્ષણના અગ્ર સચિવ તરીકે, જ્યારે મિલિંદ તોરવણેને પંચાયત વિભાગમાંથી લાવીને પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ વિભાગની જવાબદારી સોંપવામાં આવી છે. વાત કરીએ અન્ય આઈએએસ અધિકારીઓની, તો વિનોદ રાવને વન અને પર્યાવરણ વિભાગ, અંજુ શર્માને સામાન્ય વહીવટી વિભાગ એટલે કે જીએડીના એડિશનલ ચીફ સેક્રેટરી તરીકે મૂકવામાં આવ્યા છે. વાત કરીએ કૃષિ અને ગ્રામીણ વિકાસ મંત્રાલયની, જેમાં આઈએએસ રમેશચંદ મીનાને કૃષિ વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરી બનાવાયા છે. તે જ વિભાગમાં અરુણકુમાર એમને એડિશનલ પ્રિન્સિપલ સેક્રેટરી બનાવવામાં આવ્યા છે. હરીશ શુક્લા કે જેમને બંદરો અને વાહન વ્યવહાર વિભાગના એડિશનલ ચીફ સેક્રેટરી બનાવવામાં આવ્યા છે. રાજેન્દ્ર કુમારને ટ્રાન્સપોર્ટ કમિશનર બનાવવામાં આવ્યા છે. મોહમ્મદ શાહિદને આદિજાતિ બાબતો વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરી બનાવવામાં આવ્યા છે, જ્યારે લોચન સહેરાને શ્રમ અને રોજગાર વિભાગના સેક્રેટરી બનાવવામાં આવ્યા છે અને હર્ષદ પટેલને સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના સેક્રેટરી બનાવવામાં આવ્યા છે. આમ ઓક્ટોબરના મહિનામાં ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું અને હવે મુખ્ય સચિવ એમ કે દાસની આ નવી ટીમને હવે બનાવવામાં આવી છે અને છવ્વીસ જે આઈએએસ અધિકારીઓ છે તેમની બદલીઓ કરવામાં આવી છે. તો આઈએએસ અધિકારીઓની આ બદલીઓને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.